જો આ બધું અસલ હરખું કરાવી દીધું હું તો.
હા, ખરેખર જગ્યા જબ્બર છે હો.
જબર લાજી નો.
હા, આપડા તો શું છે, ચાર ઘર થઈ જાય ને બોર થઈ જાય, બધા ટેબે ટેબા પાવાના છે આપણે.
હવે તમારા એટે ગેટે ગમે એમ ઉંસાળાથી નેસાળું પાણી રડતું કરો.
હા,
આપણી મફુજી જો અમે એ રીતે અસલ જોઈ લો તમે તાર
ના ના, જોઈ લીધું આપણે જગ્યા એ બેઠી.
એક એક ખૂણે ચોય ખોમી નહીં રાખી.
ના ના, ખરેખર નહીં, જોરદાર છે જગ્યા. વાપર્યું ભૂપતજી, આમ તમારે કોઈ ભયમાં કે કોઈ લોસો જ ના ને?
હા ના ના, મારા ભયમ કોઈ લોતા ને, આ તો મારા આવગું છે.
આ તો શું છે કે પેલા એકુડે રાશી હતી પાછી આલી ને એટલે પૂછવું પડે.
ઓવે એટલે એકડો તો રાશી થી ખરા, પણ પૈસા ના આલી ચો એટલે મેં પાછી લઈ લીધી.
હા, એમ કઉ છું.
એ તો પાછી લઈ લીધી હતી મેં.
પાછા જેવું હોય હાસું કહેજો, અંધારામ ના રાખો પાછા.
ના ના, સાચું બધા કાગળિયા મારા નામે છે.
લો તો બોનું તો આલી જ દઉં.
હવે જે હાલ એટલે આપણે જે વાત થઈ એ પ્રમાણે
આ 2 લાખ રૂપિયા ગણી લ્યો.
હવે તમારા પર વિશ્વાસ હોય ભલા આદમી. લે હડો તાણ ઘરે આમાં ચા પાણી કરવા.
ના ના, હવે ચા પાણી તો કોક દાડો કરશે ને. મારે પેલા સેન્ટિંગ વાળા આવે છે, આ બધું માપ લેવરાઈ ગયું ને.
ઓ ઓ અરે દાદા, હું જો મારા એડા વેણવાનું ચાલુ છે.
હા, જો તમે તારો હું ફરું જ છું.
એ હાર હડો.
લે આ મફુ કાકો હોય શું કરે? ઓય મીટિંગમાં આવવું હોય તો કહેતો જાઉં. લે મફુ કાકા, કોઈ દોતીવાળા મીટિંગમાં નહીં આપવું?
હા, મીટિંગમાં તો આબુ છું, પણ મારા કડિયાના સેન્ટિંગ વાળા આવે છે માપ લાવવું છે, તો મારા મેળ નહીં આવે.
કોઈ વળી શેનું માપ
આ જમીન રાશી નહીં.
જાણે?
ઓહો, આ તો 3 દાડા થયા.
અરે આમ કોકને પૂછો તો ખરા.
ચમ
તાણે આ તો જમીન ચો પેલી છે,
ચમ જોરદાર છે. તમે આ નજારો જો ભાઈ, બોર ને ચાર ઘર થાય કેવું લાગશે?
તો દેખાવની જોરદાર છે, પણ બધું વાનું તો આ તો પડતરમાં ગણાય છે, કાગળિયા બાગળિયા કશું નહીં. પેલા એક રાખી તો આપણે પાછી ના આલી, બોનું ગયું યાર.
શું વાત કરો?
તાણી
તો હવે શું કરશે હવે મને?
તો તમારે પૂછવું તો પડે કે
પણ મને વેમ તો પડી હતી, હું પૂછ્યું પણ કે ના, એ તો કે પૈસા નતો ભરી ગયો આખો.
ના? અરે મને બાપડો ભેગો થયો તો મને કે હજુ મારે 1.5 લાખ રૂપિયા હલવાઈ રહ્યા
આ ડોહો હું સમજતો હશે?
છે. પણ તમારા વખતે હવે પૈસા આલ્યા કોઈ?
પૈસા આલ્યા 2 લાખ.
ઓહો, તો તમારે જ્યાં તો જમીન તમારે ખાતે નહીં થાય, નહીં થાય ખાતે.
હા,
આ તો કેટલાય વર્ષથી પડ્યું ખબર હે ને?
આ વાત પડતર જેવું તો લાગે છે.
નવી જમીન છે એટલે મેમ તો મને પડે થોડી થોડી, પણ આ તો વિશ્વા ડોહાનો લઈ લીધો કે મોન્યું નામ તો શું કરું?
એટલે મફુ કાકા, આ ભૂપતજીને તમે ઓળખતા નહીં. લ્યો હડો, હું તમને વાની તો આખી વાત કરું. પેલી બાજુ હડો.
મફુ કાકા તમારે તો જબર, તમે તો હલવાના છો.
ભાઈ શેતરણા એ શેતરણા. હવે તો હવે આ ડોહાથી ઝઘડો થાય.
ઝઘડો તો ના જ થાય ને, એ પા તમે હગા હાથે આલ્યા એટલે.
હા, હું વિચારમાં ખોવણા છો? વાભળ્યો?
હા,
શું વિચારમાં ખોવણા છો? કોક કરો, અમે આ પગ પર કોરીઓ અમે ઉતરાવો ભોય.
એક વાત કહું
કો તમે તાર
તમને, પૈસા તમારે 2 લાખ રૂપિયા રોકાણા બરોબર, અને એ હાલે એવો તો છે નહીં, પણ હું
બધા કોઈ બાથે પડીને જ લેવો એને
એમ તો કદી ના હાલે.
તાણે. અને કોઈ સબૂત નહીં,
પણ હું તમને સાબુ, એ વાત સાચી, સાબુ જુઓ તમારી જોડે.
કોઈ સબૂત નહીં.
પણ હું તમને શું કહું છું કે તમને હું 2 ના 4 હલાવું. શું 2 ના 4 હલાવું,
હા, એવું કોક બોલો એટલે મને આમ આમ યારો આરે.
પણ લાખ રૂપિયા મને હાલવા પડે
અરે લાખ આલું.
બરોબર.
હા,
અને આ વાત આપણે બેન પછી જોણે આપણે બે મળ્યા જ નતા, એ રીતનું હોવું જોઈએ.
એ તો એ રીતે જ આવું છે. પેલું આખા ગામમાં હો થાય, મારે તો આબરૂ ના ધજાગરા થાય.
સારું, તમે તાર
મારે પૈસાની કિંમત નહીં, આબરૂની કિંમત છે યાર.
હવે તમે તાર શાંતિથી ગુદડું ઉઠીને હુઈ દો, તમને પૈસા મળી જાય, જવાબદારી મારી બરોબર.
આ બસ તાણે એમ.
પણ મારા લાખ રૂપિયા હાચા.
અરે પાકા, પણ પેલાને તો નહીં લેવા દેવા.
સારું જો તમે તાર,
લ્યો હવે હું હેડું તાણે.
હા તમે તાર ચિંતા કર્યા વાળા દો હવે.
ભાઈ, એ તો વિશ્વાસ છે તમારો પેટ.
સારું, હું જઉં તાણું હમણાં.
એ હા
આ રોડ લેવલ કમ્પ્લીટ હે ને?
હા, લેવલ તો કમ્પ્લીટ આવી ગયું છે.
હા, તો લખવું હો, કોઈ ભૂલ ભૂલ ના થાય.
હા, ખાલી આ પહોળાઈ માપી લેવાની છે આપણે.
હા, તો ફટોફટ કરો, હેડો, જલ્દી હેડો.
હા હા
બરોબર ચેક કરજો તમે.
હા હા.
લે ભૂપતજી,
હા
ઓહો, તમારે તો હવે હમણાં રૂપિયા જ નરવા છે એટલે ઊંઘ આવે છે ખરા બપોરે.
ના ના લે, હાલ ક્ષેત્રમાં જવા તો આ બુટે કાઢવા રહ્યો નહીં, હું ગયો ઉજાગરો હતો.
હા ના ના ભાઈ, તોય થોડા ભાર્યા તો થઈ દો પાછા.
ના ના ભાઈ, અમારે એવું કોઈ નહીં.
કેમ કોઈ નહીં? પેલા આખા ખેતરમાં બધે તેલના કુવાન બધું નીકળ્યું હન.
ચાલે તેલના કુવા
લે પેલી હરખી કરેલી જમીન પડી એમો.
એ વળે કરે કીધું તેલના કુવાનું.
એટલે હું હાલ ઈઝી આવ્યો છે, કોક સાહેબ બધા માપણી કરતા હતા અને મેં પૂછ્યું એટલે નેચે કોઈ તેલના કુવા નદીઓ ને બધી થઈ.
ઓ
તાણે તો માજે એકલા રૂપિયા મળશે તમને જમીન ના. બીજું પાછા ઉપરથી તમે તો જોણે ખબર ના એ વાત કરો.
ભલે બાપુજી, મારું હું તો લોચો કરીને બેઠો.
હા ચમ
જમીન તો મેં વેચી મારી છે.
ચાણી
જમીન તો કાલે જ મેં આલી લીધી.
કાલે આલી દીધી?
ઓય એનું બોનું એ થઈ ગયું ને
કન આલી?
આપડે પેલા મફાજી ને.
અલ્યા ભૂલ્યા તાણી, એ તો નરવા રૂપિયા જ મોય, આ ઘરમાં નહીં હમોય.
લ્યા તારી મારો, હવે મારે કોઈક રસ્તો તો કરવો પડશે ઓનો.
હોનાનો ટુકડો આલીને બેસી ગયા તમે.
એમ
તાણી
તો હું કરું? હું મારું ના, મને કોઈ ગતું ખબર નહીં.
તમને ખબર જ નહીં. અરે ગાડી લઈને આયા એ સાહેબો ત્રણ ચાર જણા માપણી કરતા હતા. હું જાતે હું રૂબરૂ પૂછીને આવ્યો.
આ તો હું જઉં પેલા એ સાહેબ જોડે જતા આવું, હાર હું નક્કી કરતા આવું.
જો હું તો જઉં તાણે. હારું જઈ આવજો પાછા.
આઈ જ જાઉં.
ઓકે ચલો, તો આપણે બપોરનો ટાઈમ થયો, જમી આવીએ. ચાલો
હા
લઈ લો હેડો.
હે સાહેબ, ઓય તેલના કુવા એ
વાહ,
કુવા સી હોય,
કુવા હે, નદીઓ હે.
નદી હોય છે?
કુવા
ઓ તારે
ડૂબચી મારવી હે તમારે?
ના ના, આ તો કીધું એટલે કીધું પૂછી લે આવું.
કુવા છે, નદીઓ બધું હે. લેડો આપડે
ચલો.
ચોઈ ધોળે આવા આવા ને આવા.
મારો ઓળશ્યો આ વાઘુજી કહેતા વાત સાચી છે હો, કે આ તો હોનાનો ટુકડો કહેવરાય. અને મેં મારો ઓળશ્યો હાલ લીધો મફુજી, પણ ના પૈસા દોઢા હાટે આલવો પડે તો દોઢા હાટે, પણ જમીન હું પાછી લઈ રહ્યું. આ તમારે કેટલા રૂપિયા થાય મને હાલ હાલ ઘેર જવા દે.
ના મફુજી, એ મફુજી,
હા.
તમે તો હુઈ ગયા છો.
ઓલ્યા ભાઈ.
મારો બેટો મફુજી, માર તો થોડાક લોતા થયા છે.
શના વળી?
આપણે ના પેલી જમીન મેં તમને આલી, એટલે એ જમીનમાં થોડુંક મારા કાગળિયામાં એમાં લોતા થયા છે.
ઓવે.
ભયા ભયા મારે એક ભાઈ સહી નહીં કરતો, એટલે સહી ના કરે એટલે કે તમારા નામે થાય નહીં. એટલે હું કીધું આપણે શું આ સંબંધ આપણે રોજ અવાર ભેગા થયો અવાર અવાર, કીધું એવા માણસને અમારા સંબંધ ના બગાડાય. એટલે તમે ના હોય ને તો જમીન મને પાછી આલી દો.
પણ જમીન તો મને બહુ એ બેઠી છે. જમીન તો હું હવે બોલ્યા છે તો પાછો ના લ્યું ભાઈ.
વાત સાચી એ બેઠી છે, પણ કે મારે આ લોચા સાડ્યા છે.
ના, એ તો તમારો પ્રોબ્લેમ, ગમે તે કરો, પણ જમીન તો હું પાછી ના હાલું.
એટલે સમજો કોક થોડુંક કોમ તમારે જે થતા પૈસા કહો એટલે હું આલી દઉં.
ના ના ભાઈ, અરે અસલ જમીન જ હવે મળી છે મને.
પોત પછી લઈને જે કરવાનું કન્યા હો કે તમે સમજો.
ના ના યાર, ના મેળાવે.
એટલે તમે ભલા આદમી આવા સમજુ માણસો થઈને હું આમ કરો છો?
હવે હું તમને કહું તાર, હું ડબલ લઈ આવ્યો,
હા બોલો. ડબલ યાર આમ
2 ના 4 લઈ આવ્યો.
પણ તમારે જે 2 લાખ નું વ્યાજ થતું એ આલો હું.
આ તો એ વાત હોભળો, આ તો તમે હવે સંબંધી છો, હવે સંબંધ ચો બગાડું? હવે તમે આવડા મોટા છો, હવે પાછા મેલું. આપણે ડબલ કરી દો તમે તાર, આપણે હાડો હાલ દઈએ પાછી.
હા તમારું નહીં મારું નહીં તો તમને ડબલ નહીં, પણ હું દોઢા આલી દઉં. હવે 2 દાડા જ થયા, ભલા આદમી સમજો ને.
આ તો 4 લાખ હાલ દેજો ને, જો તમે તાર દોડો, તમે તાર ઠેઠ તમારા ઘર સુધી છૂટ્યા.
તમે તારે એવું હોય ને તો લે આ પૈસા પકડો, પૈસા લઈને જ આવ્યો હું.
આ કશો વાંધો નહીં,
આ તો હું ઓળ થઈ જાય મારે અત્યારે પટી જાય વાત. પણ મારા ભાઈ જોડે સાહેબ ભાઈ કરાવી દઉં પછી લ્યો એ આ પૈસા મર્યાદા આમ સહી હો.
બરોબર છે. આ તો કશો વાંધો નહીં.
હાર તાણ હો, હું જાઉં.
હાર હાર. મારી વાઘુજી આ ડોહાને હું ઊંગાડીમાં આવે છે? કાશીમાં આટલે પાણી ઊનું ગરમ કરાવ્યો તો ડોહા રહ્યો. વાઘુજી શું પોતું ઊંગાડીમાં આવે છે? રેકતો રેકતો આવ્યો. વાઘુજીને ફોન કરી દેજો, એનું પટી જાય.
હેલો,
આ વાઘુજી કેટલા છો?
હા બોલો. ઓય તમાર કુવા બાજુ તું
તો આવવાનું હોય
ક્યારે આવો? આમ પેલું કામ થઈ ગયું ને?
હોય તો થઈ ગયું, થઈ આવો ને વાત કરો.
એ હાલ આવો વાળો.
હલો, આ ઉજાગરો રાખો ને, તમારે પેલું કીધું તે લઈ જાયજો, હેડજો ફટોફટ આવો.
હા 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 બા, લઈ દઉં લઈ દઉં, આવું તરત. હા ફટોફટ આવું.
હવે શાંતિ થઈ ને?
હવ થઈ જાય,
લાવ હડો તાણ.
લેજો, આ ઉજાગરો મટી જાય.
હું જઉં ને હમણાં નજરે ના પડતા પાછા.
અને વાપરો કે એ બધું તો બરોબર છે, પણ એક વસ્તુની ખબર ના પડી.
હા, કેમ
તો પેલા માપતા હતા એ તમે શું કહી આવ્યા હતા?
માપતા હતા અહીંયા શું કીધું ખબર હે?
હા
શું કરો સાહેબ આ બધું?
હા, રોડ માપી.
હા, કેમ
ડબલ માર્ગ થાય ને, ડબલ હાઈવે બને, હાઈવે.
અરે હાઈવે બને એમ?
વાહ, શું હતું તમારે?
તો પેલો ડોહો હમણાં આવ્યો તો કે નતો આવ્યો?
કયો ડોહો?
એટલે એક ડોહો યાર જબર આવ્યો લાગતો નહીં ને, તમને કંટાળો લવરાઈ દો તમને.
હોય તો કોઈ ડોહો બહો નહીં આવ્યું. ભાઈ, તમે ધ્યાન રાખો તમારા કોમમાં.
હા હા.
એટલે આ તો તમને કહેવા આવ્યો કે ડોહો કદાચ થઈને આવે ને તો થોડું મગજ આઉટ. તમે આ બધું માપો છો ને બધું લઈને આવ્યા ને તમને પૂછપૂછ કરશે કે હોય તેલના કુવા હે, નદીઓ હોય ને આવું બધું મગજ ખાઈ જાય તમારું.
એવું છે, બરોબર.
ઓય એટલે તમે પૂછવા આવે ને કદાચ થઈ તો હા પાડી દેજો કે હોવા ભાઈ હોય તો તેલના કુવા છે, નદીઓ છે, બધું છે કે તમારે હોય પડવું નહીં, ખાલી ના પાડી દેજો.
હા, સારું સારું, જો ઓકે.
હો, આ તો તમને કીધું.
હા
આમ બીજું કોઈ કોમ હોય તો કહેજો, અમે હોય જ રહો હો.
હા હા, વાંધો નહીં, કહીશું તમે તારો.
એ હા, ખબર પડી ને હવે?
હા, ખરું ખરું હો. તમે તો મારાથી ચાર ડગલા આગળ નીકળ્યા હો.
ડોહો હવે જિંદગીમાં તમને મોંમાં ધચે નહીં બોલે તાણ.
ના ના, નહીં ધકે, નહીં બોલે.
સારું હાડો.
એ હા.
લ્યા તારી સાહેબ ઓય શું કરે છે? મારા ખેતરમાં નહીં ને ઓય શું કરે છે? લા જવા જ દે.
ના ના, તમે ચિંતા ના કરો, તો થઈ જાય બધું. ના ના, ઓકે જ છે, થઈ જાય તમ તાર બધું હો.
સાહેબ પેલો મારે ખેતરમાં તેલના કુવાનું શું કર્યું?
જીઓ.
આપણે મારા ખેતરમાં નતા તમે હવારે ઉભા બધું જોતા.
એટલે સાહેબ, યાર આ ડોહાને તમે જે હોય સાચું કહી દો.
હા,
હું ગુંથળ ગુંથળ કરો તમે.
એ જમીન કોની હે?
જમીન મારી હે.
તો એમાં એ 20 ફૂટ રોડમાં જાય હે. ઓવા,
તમે તેલ નહીં
કશું નહીં એમાં તો.
તો તમે તે દાડ કહેતા હતા કે મેં તેલના કુવા નદીઓ હી.
અરે કાકા, મને તો કોક ભાઈ આવ્યો તો તે કહેતો હતો કે કાકા આવશે ને પાઘડી બાગડી પહેરીને, તે કે એ ગોડા જેવા હી.
હા ઉવા ઉવા એવું હતું?
ઓવા,
લ્યા યાર હું તેલના કુવા યાર.
કશું કોઈ નહીં. જવા દો ભાઈ, જવા દો.
એ સાહેબ, સાહેબ યાર તેલ.